ગત ગુરે કે ધર્માચાર અલખ દેવ આંજે કરમ કે ઉજાર જી. અજ પાણ ડાડા માતઈ ડાડા ધામ તે પાણ વરસામેડી જેકો મેન ધામ इन मथे पाण आया आहियूं। तो ॾाॾा जा पाण अज दर्शन बि कंदासीं अने आके मिणी के वरसामेड़ी धाम ते हिकिड़ो व्रत जेको थापाणो आहे, अॼु पंहिंजो चारियो व्रत जेको थापाणो आहे, चालीस दिवस जे व्रत जी पथारी जा दर्शन पण पाण कंदासीं अने मातई ॾाॾा मथे अहिड़ा व्रत वारंवार थियनि था, इन जो पाण उल्लेख। सर्वप्रथम त पाण देव ॾाॾा मातई ॾाॾा जा दर्शन कंदासीं। तदुपरांत ॾाॾा जे सानिध्य में जेको चालीस दिवस जी पथारी पंहिंजा मेघपुर जा वालजी ॾाॾा मतिया जेको व्रत थापियो हुयो, पाण पहले सर्वप्रथम इन जो सम्मान कंदासीं। तदुपरांत पथारी खे पॻियां लॻंदासीं। पाण ॾाॾानी जा हिते पाण जेको सानिध्य में आया आहियूं तो व्रत शरत कुरो आहे, नियम आचरण कुरो आहे, नियम कोला वेंता, व्रत शरत कोला वेंता अने मातई ॾाॾा ते विशेष विशेष व्रत शरत हेतिरा बधा कोला थियनि था, ई पाण सुणंदासीं।
હે
देव समाचार धन्यवाद। तो अॼु पाण <clears throat> पथारी जा दर्शन पण कयासीं अने ॾाॾानी ॾाॾा कई तिथि में थापियो हुयो?
ભાદરવી ત્રીજ એકેડો થાપીંદા ત્યારે
भा भादरवे महीने जी त्रीज जो जॾहिं एकेड़े जी शुरुआती थिए उन समय मथे ॾाॾानी ही व्रत थापियो हुयो। अने ॾाॾा पूर्णावती
પૂર્ણાવતી પાંજી પૂનમ જો શરદ પૂનમ
शरद पूनम शरद पूनम जो पूर्णावती थींदी। तो ख़ासि करे इन पाण मिणी खे हिन पथारी जा
પાંચ તારીખ જો ઠાઠા રવિવાર
पंज तारीख़ जो ठाठ है अने छह तारीख़ जो पूर्णावती है। तो ख़ासि करे ने पाण खे माईश्री भाई खे जेतिरा पाण हिते क़रीब आहियूं इन मिणी खे हिते पथारी जा दर्शन पण करणा खपे अने पथारी ते हिते अची करे ॾाॾा मातई ॾाॾा धाम ते त पाण अचूं था पंहिंजे आध्यात्मिक जीवन लाइ करे। तो।
આઉં જરાક બો વેડ તે વહી કરીને ચા દાદાની જે સાનિધ્ય में દાદા એકડી વેડ में ચેતા કે કાર ક્રોધ જીવડો એકાર સે દાદે, કૂડ કપટ સે જીવડો કમાય, કૂડિયા કોપટિયા સોકે મુજા ભાઈડા, મામઈ દેવ ચ્યો એની જો આર એરે જાય. તો એ સંસાર में રહીને કાર ક્રોધ મદ લોભ અભિમાન ચડેલા કરે હેડા મેળે વરત શરત હોય તા પા સંસારિક જીવન में સંસાર में પણ રહી કરે અને પણ આધ્યાત્મિક જીવન જી સઘો તા. હેડો પાંજા ઈષ્ટદેવ ધણી માતંગ દેવ, લુણંગ દેવ, માતઈ દેવ ને મામઈ દેવ પાંકે શીખાવ્યા. મામઈ દેવ જે અથર્મણ જે વેદ જે આધારિત એ આજ ચાલીસ દિવસ જી પથારી દાદાની થાપ્યો હયો. દાદાની અનેક વર્ત શરત રહી ચૂક્યા અહીં અને હિન ધામમાંથી માતઈ દાદા જે પશ્ચાત અનેક અहिड़ा સંત મહંત જ્ઞાની ધ્યાની દેવ પુરુષ ઘણેડા અઢીડા ઘણેડા એકવીસ દિવસ ચા વરત, ઘણે છમાયા વરત હેતે વણજ જગ્ન પણ થયા. હી અहिड़ો હી હી ટકરી હી ધામ હી અहिड़ો ધામ હે કે તે પણ ઈયે પણ અચો ને કદાચ તોય પણ પાંજે મન જી મુરાદ પૂરી થઈ વઞે, પાંજે મન में જાની જેકો પણ શંકાઓ મશંકાઓ હે હું પણ પામ જાની દૂર થઈ વઞે. હેડો દાદા માતઈ દાદા પાંકે શીખાઈએ તા. તો અચો પાણ પથારી જા દર્શન કર્યું અને દેવ દર્શન કરે, પથારી જા દર્શન કરે અને પાંજી જીવન કે ધન્યતા અનુભવ્યું. કોલા કે હી ફેરો હે લખ ચોર્યાસી જો ફેરો હે અને લખ ચોર્યાસી જે ફેરે કે મટાયેલા કરે ને કીક ને કીક કેણું હે, કીક ને કીક પાંકે કેણું ખપે. તો હિન લા કરીને કદાચ પણ વરત શરત નતારો ને હિન વીડિયો જે માધ્યમ દ્વારા કદાચ કોઈ દૂર દૂર થી કોઈ કદાચ નતો પહોંચી શકે ને પથારી જા દાદા જા ને પથારી જા દર્શન કરે કે નહીં તો તો એન જે મન જી મોરાદ પૂરી થઈ હતી મુજી ગત ગંગા. બોલો ધણી માતંગ દેવ કી જય. જીઓ જીઓ દાદા.